આમાં આપણે આયોજકમાં મેં પચીસ છોકરા છે મારી પાસે કામ કરેવા બધાય અને ભવ્ય ઉજવણીમાં આપણે પૂરું ભોજન આપીએ જમવા માટે ફૂલ થાળી જેને કહેવાય એટલે માનો કે લાઈવ ભજીયા છે દૂધપાક છે પછી મોહનથાલ છે અને દેશી ચણાનું ને પૂરી છે જે રામદેવ પીરને દેશી ચણાનું શાક ભાવે એ આપણે અહીંયા વરસાદમાં રામદેવ પીરને જમાડેલો છે

સારું ચાલે રામજીવપી દયા રાજકોટ ની નગર જન જનતાને શું કેવા માંગો છો બસ એક વાર વધારે રામદીવ પીર ના આશીર્વાદ લે અને બી વર જીના કામ હોય ગો વરસીના કામ કરી રામપી કરી દે